હેલો મિત્રો, જય માતાજી, જય સતી માતા. આજે હું આવી ગયો કુપટ ગામે શીતળા સાતમના મેળાને જોવા માટે. આપ પણ જોઈ શકો છો. મેળાની અંદરમાં આપણે ગેટ કન આવી ગયા છે. હવે પણ અહીંયા આગળ સેલરી પણ વેચાય છે મિત્રો, જોઈ શકો છો. હેલો મિત્રો, જોઈ શકો છો આગળ તમે પણ અહીંયા આગળ જો રમકડા પણ વેચાય છે, મસ્ત મજાના બાળકો માટે, સરસ મજાના. અહીંયા આગળ પણ રમકડાનો પણ મોલ લગાવેલો છે અને બાળકો માટે તમે પણ ખરીદી શકો છો. અહીંયા આગળ રમકડા છે અને અલગ અલગ વેરાયટી પણ મળી રહી છે. આ બાજુ સેલરી પણ, આ બાજુ રમકડા, આ બધું પણ કોઈ ઘર વખરી પણ મળી રહી છે. કોઈ પણ વસ્તુ અહીંયા મેળામાં બધી પણ હાજર છે. અહીંયા આગળ પણ ભૂલકાઓ પણ આનંદ માણી રહ્યા છે સગવડના. આપ પણ જોઈ શકો છો મિત્રો, સરસ મજાના. જો એ મસ્ત હોડી છે, હોડી અંદરમાં પણ જો મસ્ત મજાની ત્યાં આગળ ચકડોળ અંદરમાં ઘૂમી રહ્યા છે, મસ્ત મજાના મોલ માણી રહ્યા છે શીતળા સાતમના મેળામાં કુપટ ગામે. કેટલો મસ્ત નજારો છે, સરસ મજાની મજા આવી છે. ત્યાં આગળ પણ મસ્ત ચકડોળ છે, ત્યાં આગળ બહુ નિહાળી શકો છો. સરસ મજાનો ભૂલકાઓ પણ અહીંયા મોજ માણી રહ્યા છે. ત્યાં આગળ પણ ચકડોળ છે, ત્યાં આગળ માનવ મેળા પણ ઉમટી પડ્યું છે, સરસ મજાનું. આપ પણ જોઈ શકો છો, હું પણ અહીંયા આગળ છું. સરસ મજાનું ચકડોળ કેટલું મસ્ત ગોળ ગોળ ઘૂમી રહ્યું છે, એમાં પણ ઘૂમવાની પણ મજા પણ ઓર હોય છે. જો હોડી પણ મસ્ત મજાની છે, એમાં પણ મોજ માણવાની પણ મજા આવે છે મિત્રો, આપ જોઈ શકો છો. સરસ મજાનું મિત્રો. હલો મિત્રો, આપ પણ માનવ પણ કેટલું પણ મેરામણ આવી ગયું છે, સરસ મજાનું. અને વસ્તી અને મહેરામણ એટલું પણ આવે છે કે માને એટલી શ્રદ્ધા છે, પણ આપ પણ જોઈ શકો છો એટલો પણ પરચો છે. ત્યાં આગળ શીતળા સાતમના દિવસે વધારે તો નહીં પણ બહુ વસ્તી આવે છે અને બહુ એમનું સત પણ છે. હર કોઈ વસ્તી ત્યાં આગળ આવે છે અને દર્શન કરે છે અને મેળાની પણ મોજ માણે છે. અને છોકરાઓ, ભૂલકાઓ, મોટા નાના મોટા બધા ચકડોળમાં બહુ ઘૂમે છે, સરસ મજાના. આપ પણ જોઈ શકો છો મિત્રો. ત્યાં આગળ આપણે પણ મસ્ત બનાવેલો છે અને ઠંડા પીણાની કોલ્ડ્રિંકો પણ ત્યાં પણ છે, આપ જોઈ શકો મિત્રો.
એટલી મસ્ત મજાની કોલ્ડ ડ્રિંકો છે. અહીંયા રમકડા પણ મળે છે. ચકડોળ પણ ગોળ ગોળ ઘૂમી રહ્યા છે.
મેળાનો માહોલ બતાવવાનો.
મસ્ત મજાના આપ પણ જોઈ શકો મિત્રો. કાળિયાર કોલ્ડ ડ્રિંક. અહીંયા પાણીની ટાંકી પણ સામે દેખાઈ રહી છે. મસ્ત મજાની કુપટ ગામમાં હર કોઈ વસ્તી અહીંયા પણ આવે છે અને એટલો પણ શાંતિપૂર્વક મેળો ભરાય છે, એટલો પણ શાંતિપૂર્વક મજા આવે માણવાની પણ વાત છોડી મૂકો. પોલીસ બંદોબસ્ત પણ હોઈ શકે છે. ગામના પણ વ્યક્તિ પણ અહીંયા પણ સાથ સહકાર આપે છે. અહીંયાના ફૂલ વતની, અહીંયાના ગામના પણ વસ્તી જે છે, જે જાગૃત નાગરિક, એ પણ સાથ સહકાર આપે, કોઈ હાનિકારી ન થાય એના માટે ખૂબ મજા આવે છે અને ખૂબ સરસ મજાનું છે મિત્રો. આપ પણ જોઈ શકો છો. અને મેળો છે એ પણ શીતળા સાતમનો મેળો છે મિત્રો, ને યાદગાર છે, એવો પણ યાદગાર છે કે બહુ સરસ મજાનો છે. આપ પણ જોઈ શકો છો મિત્રો. રમકડા પણ અહીંયા આગળ મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો આપ. મિત્રો, સવારે 7 વાગ્યાથી માંડીને રાતના 9 વાગ્યા સુધી મેળો ચાલુ રહે છે. એક દિવસ પહેલાં પણ ચાલુ રહે છે અને સાતમના દિવસે સવારમાં 7થી માંડીને સાંજે 9, 10 વાગ્યા સુધી ચાલુ હોય છે. એટલે પણ મહેરામણ આવે છે અને બહુ સરસ મજાનું છે. આપ પણ પધારો, હું પણ પધારી રહ્યો છું, અહીંયા આવી ગયો છું. એટલા મસ્ત સરસ મજાના ચકડોળ ઘૂમી રહ્યા છે. તો માં લખેલું મસ્ત માતાજીનું, જય માં જગતંબી જગદંબા, સૌનું કાર્ય કરજે માં અને સૌને સરસ સદબુદ્ધિ આપજે અને શાંતિપૂર્વક સૌનું જીવન જળવાય એવી માતાને પ્રાર્થના છે. એટલો મસ્ત નજારો છે મિત્રો, જોઈ શકો આપ. એટલો મસ્ત નજારો છે. હું પણ જો મેળાના અંદરમાં હવે સાંજનો સમય થયો છે, માતાજીના દર્શન કરી લો. દર્શન કરી અને હું પણ હવે ઘર તરફ નીકળું. ચલો મિત્રો.